વડોદરા દુર્ઘટનાને લઈને શિક્ષણ મંત્રીએ પ્રાર્થના કરી. પ્રફુલ પાનસેરિયાએ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી. સુરતના મંદિરમાં પ્રફુલ પાનસેરિયાએ પ્રાર્થના કરી મૌન પાળ્યું હતું. ઘટનામાં દોષિતોને નહીં છોડવામાં આવે તેવું શિક્ષણ મંત્રીએ કહ્યું છે. પોલીસે દોષિતોની ધરપકડ શરૂ કરી દીધી છે તેવું તેમણે જણાવ્યું.
એ સંવેદના સાથે તમામ અધિકારીઓ બચાવ સરસ કામગીરી કરી છે અને હાલ જે જે દોષિત છે એમના ઉપર એફઆઈઆર પણ થઈ ગયું છે અને કોઈ પણ પ્રકારે આમાં બાંધછોડ કરવામાં આવશે નહીં અને એમને આવી ઘટના ન ઘટે અને જે ઘટી છે એમાં જે જવાબદાર છે એને ચોક્કસ કાનૂની રાહ પર એક્શન લેવાના છે, એ આપ જોઈ રહ્યા છો અને પોલીસ ખૂબ સક્રિય કામગીરી કરી રહી છે.